નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વખતે ગુજરાતમાં હજી ગાત્રો થીજવતી ઠંડીનો રાઉન્ડ આવ્યો નથી, ત્યારે હવામાન વિભાગે ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ અંગે આગાહી કરી છે. વાદળો રાજ્યમાં હજુ ક્યાર સુધી દેખાશે અને ઠંડી ક્યારથી વધી શકે તે અંગે પણ આગાહીમાં જણાવવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. હવામાન નિષ્ણાતોનું માનીએ તો ગુજરાતમાં હવામાનમાં પલટો આવી શકે છે. અમદાવાદ કેન્દ્રના હવામાન વિભાગના ડાયરેક્ટર ડૉક્ટર મનોરમા મોતીએ જણાવ્યું છે કે આગામી પાંચ દિવસમાં રાજ્યમાં વરસાદની કોઈ સંભાવના નથી. આગામી બે દિવસ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. અપર લેવલ એટલે હાઈ ક્લાઉડ રહેવાની સંભાવના છે. ડૉક્ટર મનોરમા મોતીએ જણાવ્યું કે અમદાવાદમાં અઢાર ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે ગાંધીનગરમાં સોળ પોઈન્ટ પાંચ ડિગ્રી, જ્યારે નલિયામાં દસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે તેમણે તાપમાનની વાત કરતાં જણાવ્યું કે રાજ્યમાં ત્રણ ચાર દિવસ સુધી તાપમાન વધવાની શક્યતા નથી, પરંતુ ત્રણ દિવસ પછી બેથી ત્રણ ડિગ્રી તાપમાન ગગડવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં ઠંડી અનુભવાશે. આ સાથે તેમણે જણાવ્યું કે તારીખ એકત્રીસ અને પહેલી જાન્યુઆરી દરમિયાન અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બનશે, હવાનું હળવું દબાણ ઊભું થશે. બંગાળના ઉપસાગરમાં પણ હવાનું હળવું દબાણ ઊભું થવાની શક્યતાઓ રહેલી છે. આ સાથે તેમણે જણાવ્યું કે ડિસેમ્બરના અંત ભાગમાં જે સિસ્ટમ થવાની સંભાવનાઓ છે તેની અસર મહારાષ્ટ્ર, ગોવામાં થઈ શકે છે અને વરસાદ થવાની શક્યતાઓ છે. આ સાથે દેશના પૂર્વ ભાગ સુધી હવામાનમાં પલટો આવી શકે છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે હવે એકત્રીસ તારીખ સુધી હવામાન એકદમ ખુલ્લું રહેશે, વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ માવઠાના ઝાપટાની શક્યતાઓ નથી. એકત્રીસ ડિસેમ્બરથી બીજી જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં કેટલાક ભાગોમાં હળવા ઝાપટા થઈ શકે છે. આ આગોતરા હવામાનની આગાહી છે અને તેમાં ફેરફારો થવાની શક્યતાઓ છે, જેમાં સાબરકાંઠાના કેટલાક ભાગોનો સમાવેશ થાય છે. આ સિવાય અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુરમાં ત્રણ દિવસ દરમિયાન સામાન્ય ઝાપટા થવાની સંભાવનાઓ છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.